બ્લડ શુગર લેવલ કંટ્રોલ કરવું હોય, કોલેસ્ટ્રોલ લેવલ ઓછું કરવું હોય, વજન ઘટાડવું હોય કે પાચન સંબંધી કોઈ તકલીફો હોય તો આ બધાનો એક જ ઈલાજ છે, મેથી દાણા. કહેવાય છે કે જે ખાદ્ય પદાર્થોનો સ્વાદ થોડો કડવો હોય અને આપણી જીભને પસંદ ન આવતો હોય તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, જેમ કે કારેલા અને લીમડો. અને આમાંનું બીજું એક છે મેથી. મેથી દાણા દરેક ઘરમાં ઘણી સહેલાઈથી મળી રહેનારો એક મસાલો છે, જેનો ઉપયોગ ભોજનનો સ્વાદ વધારવા માટે કરવામાં આવે છે. પણ મેથી દાણા એ કોઈ સામાન્ય મસાલો નથી, તે ઘણા બધા ઔષધીય ગુણો અને ભરપૂર ન્યુટ્રિશન ધરાવે છે. મેથીનું સેવન કરવાથી શરીરમાં થતા ઘણા બધા દુખાવામાં રાહત મળે છે. વારંવાર ભૂખ લાગવાની સમસ્યા પણ દૂર થાય છે. આમ તો તમે મેથીનો પાવડર બનાવીને તેનો યુઝ કરી શકો છો, મેથીની ચા બનાવી શકો છો, મેથીને ફણગાવીને ખાઈ શકો છો કે પછી મધ સાથે સીધી પણ ખાઈ શકો છો. પરંતુ જો મેથીનો પૂરો ફાયદો મેળવવો હોય તો મેથીનું પાણી પીવું જોઈએ. હવે સવાલ થાય કે મેથીનું પાણી કેવી રીતે બનાવવું? તો તેના માટે એક મોટું બાઉલ લેવું અને તેમાં પાણી નાખવું. ત્યારબાદ તેમાં 2 ચમચી મેથી દાણા નાખવા. હવે આ મેથી નાખેલા પાણીને આખી રાત માટે રહેવા દેવું. સવારે આ પાણીને ગાળી લેવું અને ભૂખ્યા પેટે સૌથી પહેલાં આ પાણીનું સેવન કરવું. બીજી રીતમાં 1 ચમચી મેથી દાણા લેવા અને તેને કોઈ વાસણમાં તેલ નાખ્યા વગર સાધારણ શેકી લેવા. ઠંડુ પડે પછી મિક્સરમાં નાખી તેનો પાવડર બનાવી લેવો. હવે દરરોજ સવારે 1 ગ્લાસ ગરમ પાણીમાં 1 ચમચી આ મેથીનો પાવડર નાખીને મિક્સ કરીને ભૂખ્યા પેટે પી લેવું. જે લોકોને ડાયાબિટીસની તકલીફ છે તેમના માટે તો મેથી દાણા રામબાણ છે. તેમાં ફાઇબરની માત્રા વધારે હોય છે અને ટાઈપ 1 અને ટાઈપ 2 બંને પ્રકારના ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક હોય છે. મેથી લોહીમાં રહેલા ગ્લુકોઝના લેવલને ઓછું કરવામાં મદદ કરે છે. સાથે જ મેથીમાં એમિનો એસિડ પણ હોય છે, જેને એન્ટી ડાયાબિટીક પ્રોપર્ટી માનવામાં આવે છે, જેનાથી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધે છે અને લોહીમાં રહેલા શુગરને તોડવામાં મદદ મળે છે. શરીરમાં રહેલા બેડ કોલેસ્ટ્રોલને ઓછું કરીને ગુડ કોલેસ્ટ્રોલને વધારવાનું કામ કરે છે મેથી. સાથે સાથે ટ્રાઇગ્લિસરાઇડના લેવલને પણ ઓછું કરે છે. મેથીનું પાણી પીવાથી હાર્ટને અનેક ગણો ફાયદો થાય છે. મેથીના પાણીમાં રહેલી તાકાત હાર્ટને લગતી અનેક તકલીફોને દૂર કરવાનું કામ કરે છે. મેથીનું પાણી પીવાથી વજન કંટ્રોલમાં રહે છે. મેથીમાં ફાઇબર હોય છે, જે ભોજનને પચાવવામાં મદદ કરે છે. તેથી તમે દરરોજ સવારમાં મેથીનું પાણી પીશો તો વજન કંટ્રોલ રાખવામાં મદદ મળશે.
મેથીનું પાણી નિયમિત પીવાથી પાચનતંત્ર મજબૂત રહે છે. પાચનતંત્ર સારું હોવાથી કબજિયાતની તકલીફ દૂર થઈ જાય છે. મેથીનું પાણી નિયમિત પીવાથી કિડનીમાં રહેલ પથરીમાં રાહત મળે છે. મેથીમાં હાજર તત્વો પથરીને ઓગાળી દેવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. વાળની ઘણી સમસ્યાઓથી છુટકારો મેળવવામાં મેથીનું પાણી મદદરૂપ થઈ શકે છે. તમે અઠવાડિયામાં એકવાર મેથીના પાણીથી તમારા વાળ ધોઈ શકો છો. જે લોકોને વારંવાર શરદી, ઉધરસ અને ખાંસી થઈ જતી હોય તેમના માટે મેથીનું પાણી ખૂબ જ ફાયદાકારક છે. તે શરીરમાં ગરમી પેદા કરે છે, તેથી શરદી, કફ, ખાંસીમાં લાભદાયક છે. મેથીનું પાણી પીવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, જેના કારણે જલ્દી બીમાર નથી પડાતું. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.